તો પ્રતિકૃતિ અને પ્રતિનિધિત્વ છું, પણ ખરા હકદાર જો કોઈ હોય તો મારો સમાજ છે અને સનિષ્ઠ રીતે મારા પરિવારજનો છે કે જે આ પદને ખૂબ યથાર્થ રીતે મને માર્ગદર્શિત કરી અને આ પ્રકારના સ્થાન પામવા માટે લાયકાત કેળવી અને મને ત્યાં ગુજરાત સરકારમાં પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. એમાં માટે પણ હું સમાજની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની ઋણી છું. એટલે આપ ખાસ નિશ્ચિંત રહેજો કે જ્યારે પરિવારનું કોઈ સગું ગુજરાત સરકારમાં હોય અને જે રીતના ધ્યાન રાખી શકાય, એક વ્યક્તિગત રૂપે અને એક મારી જે પર્સનલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આપણા હાલાર જિલ્લાની વાત આવે ત્યારે શિક્ષણની વાત કરું, આ પ્રકારના છાત્રાલયની વ્યવસ્થાની વાત કરું અને ખાસ જે મને અંગત રુચિ છે, હું ધારાસભ્ય નથી એ પહેલાં પણ જ્યારે ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કર્યો ત્યારે કોમ્પિટિટિવ એક્ઝામ માટે અમે ખૂબ જ સરસ રીતે મહેનત કરી હતી અને કોચિંગ ક્લાસનું પણ આયોજન કર્યું હતું કે જેમાં રાજકોટથી ટીમ આવી અને બાળકોને વિનામૂલ્યે કોઈપણ જાતની ફી લીધા વગર એક પ્રકારની વ્યવસ્થામાં એ શોર્ટ સર્વિસ કમિશનનો કોર્સેસ હોય, યુપીએસસી હોય, જીપીએસસી હોય કે ક્લાસ 1 ક્લાસ 2 હોય, પોલીસની કોઈ ભરતી આવતી હોય, એ પ્રકારના વાતાવરણમાં એમને લિખિતની જે પરીક્ષા છે એની તૈયારી કરાવી શકે. એટલે નજીકથી મને શિક્ષણ ક્ષેત્રે એ વિષયને સમજવા માટેનો મેં પૂરતો પ્રયત્ન પણ કર્યો છે અને આવનારા સમયમાં કરતી રહી અને આ ડિપાર્ટમેન્ટ અને આપણા સમાજને ન્યાય મળે એ માટેના ચોક્કસ અને પૂરતા પ્રયત્નો રહેશે. સાથે સાથે એ વાત પણ મારે કહેવાની કે હું પોતે પણ એક મનોહરસિંહભાઈ સિવિલ સર્વિસીસની એસ્પિરન્ટ રહી ચૂકી છું. ખૂબ નજીકથી વિષય વસ્તુને અને બ્યુરોક્રેસીમાં આપણા સમાજનું કઈ રીતના પ્રતિનિધિત્વ વધે એ માટેના પ્રયત્નો વખતો વખતથી સંસ્થાના માધ્યમથી તો કરતા આવ્યા છીએ. આપણને ખબર છે અશોકસિંહ બાપુ અહીં ઉપસ્થિત નથી, પણ ખૂબ સરસ વ્યવસ્થા ગાંધીનગરમાં આપણા સમાજ દ્વારા કરવામાં આવી છે. પણ આપણે દરેક વખતે દરેક કાર્યક્રમમાં એક જ સંસ્થાનું ઉદાહરણ આપીશું તો મને લાગે છે કે એમાં વધારો કરવો પણ જરૂરી છે. આ પ્રકારનું આયોજન જ્યારે સરસ્વતી સન્માનના કાર્યક્રમથી થતું હોય ત્યારે આપણા બધાની એક નૈતિક ફરજ બને છે, કેમ કે સમાજના ઘણા બધા પ્રતિનિધિત્વ મક્કમતાથી શિક્ષણ સાથે જોડાયેલા હોય ત્યારે સૌરાષ્ટ્ર ક્ષેત્રે, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ પ્રકારની વ્યવસ્થા આમ ચાલતી હશે, પણ એને બૃહદ પરિપ્રેક્ષ્યમાં એનો વિસ્તાર થાય અને એ સારી ટીચિંગની ટીમ જે છે એ આપણને મળે, અથવા તો આપણે ક્વોલિફાઈડ એક યુનિટ ઊભું કરી અને આપણા દીકરા દીકરીઓ છે કે જેઓ ખાસ કરીને હાયર એજ્યુકેશન બાદ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરવા માગતા હોય તો એના માટેની એક પ્રોપર વ્યવસ્થા થઈ શકે એના માટે પણ અમે અત્યારે રોડમેપ હું વ્યક્તિગત રીતે બનાવી રહી છું. ટૂંક જ સમયમાં આપણે જામનગરમાં આ પ્રકારનું સેન્ટર છે એની સુવિધા સાથે ઉપલબ્ધ કરાવવાના છીએ, જેમાં સરકારશ્રી અને વ્યક્તિગત સંસ્થાના માધ્યમથી એક પ્રોપર એજન્ડા સાથે અને એનું રિઝલ્ટ આપણને ક્યાંક દેખાય અને સમગ્ર ગુજરાતમાં.